તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ અને વાર થયું છે શુક્રવાર. ત્યારે આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યની હવામાનને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. બંગાળાની ખાડીમાં સેનિયાર વાવાઝોડું આજે મજબૂત બનીને જે છે તે મિત્રો ટકરાઈ ચૂક્યું છે. ત્યારે હવે આવનારા બે દિવસની અંદર આ વાવાઝોડું ભારત સાથે લેન્ડફોલ કરીને ટકરાવાનું છે, ત્યારે આખા ભારતમાં ખળભળાટ મચી જશે. દક્ષિણ ગુજરાતની અંદર પહેલેથી જ ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે અને શાળા કોલેજો પણ બંધ
કરવામાં આવી છે દક્ષિણીય ગુજરાત, દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર. ત્યારે મિત્રો, હવે આવનારો સમય જે છે તે કેટલાક બે ત્રણ દિવસ ભારે રહેવાના છે, કારણ કે વાવાઝોડું સેનિયાર જે છે તે હવે આવી ચૂક્યું છે અને મિત્રો, તેની ચરમસીમાએ અત્યારે હાલ પહોંચી રહ્યું છે. ત્યારે મિત્રો, કઈ કઈ તારીખો ભારે રહેવાની છે? સૌથી પહેલાં આજે અઠ્યાવીસ તારીખ, આવતીકાલે ઓગણત્રીસ, ત્યાર પછી ત્રીસ અને એક તારીખ, આ ચાર દિવસ જે છે મિત્રો અતિ ભારે રહેવાના છે. વાવાઝોડું એકદમ ભારત ઉપર લેન્ડફોલ કરીને તબાહી મચાવવાનું છે. ત્યારે હવે દરેક લોકોના મનમાં એક પ્રશ્ન છે કે આ
વાવાઝોડાથી ગુજરાત રાજ્યને કોઈ અસર થવાની છે કે નહીં? તો એ દરેક લોકોને મહત્ત્વની માહિતી આપવાની છે કે ગુજરાત રાજ્યોને જશે તે કેટલી અસર થશે થશે કે નહીં થશે, તો કયા ગામ, કયા ગામડાની અંદર થશે અને વરસાદ આવશે કે નહીં, બધી જ માહિતી એક પછી એક જાણવાની છે આ વિડીયોની અંદર. તો મિત્રો, આ વિડીયો જે છે તે તમારા માટે ખૂબ જ કામનો બનવાનો છે, જેમાં તમને જશે તે માત્ર વાવાઝોડાની જ નહીં, પરંતુ આજના એટલે કે અઠ્યાવીસ તારીખ અને શુક્રવારના તમામે તમામ હવામાન સમાચાર તમને આ એકમાત્ર વિડીયોના માધ્યમથી મળી જશે. તો જો મિત્રો, તમે આ વિડીયો આખો જોઈ લેશો
અંત સુધી, તો તમારે આજ માટે બીજો કોઈ પણ વિડીયો હવામાનને લગતો જોવાની જરૂરિયાત નહીં પડે. વાવાઝોડાથી લઈને તમામે તમામ અપડેટ જે છે તે મિત્રો તમને આ વિડીયોની અંદર મળી જ જવાની છે. તો સૌથી પહેલાં મિત્રો, તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ પણ કરી દેશો, કારણ કે આવા જ ઉપયોગી વિડીયો આપણે આ ચેનલ પર દરરોજ મૂકવામાં આવતા હોય છે. તો ચાલો મિત્રો, હવે શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો, હું તમને થોડી ઘણો ઓવરવ્યૂ આપું, એટલે કે વાવાઝોડા વિશે બે ત્રણ માહિતી આપું. તો મિત્રો, અંબાલાલ પટેલે પહેલેથી આગાહી કરીને કહ્યું હતું કે વાવાઝોડા માટે તૈયાર રહેજો, કારણ
કે બંગાળની ખાડીમાં વીસથી ત્રીસ તારીખની વચ્ચે વાવાઝોડું આવી શકે. એની વચ્ચે મિત્રો, એ વાવાઝોડું બાવીસ તારીખે જ આવી જવાનું હતું, પરંતુ તે ધીમું પડ્યું અને ત્યાર પછી મિત્રો અલગ દિશા પકડીને આવ્યું, જેના કારણે અત્યારે હાલ અઠ્યાવીસ તારીખ આવી ગઈ છે. અને આજે મિત્રો, તમે જુઓ તો વાવાઝોડું અત્યારે ચરમસીમાએ પહોંચી ચૂક્યું છે.
અને આજે અઠ્યાવીસ તારીખ વાવાઝોડું જે છે તે શ્રીલંકાથી લઈને ભારતની જે આ બોર્ડર છે ત્યાં મિત્રો આસપાસ અત્યારે ભ્રમણ કરી રહ્યું છે. અને મિત્રો, અરબ તરફથી, મિત્રો, અરબ એમિરેટ્સ છે મિત્રો, એટલે કે અરબી દેશો તરફથી આને નામ આપવામાં આવ્યું છે સેનિયાર
વાવાઝોડું. તો આજે સેનિયાર વાવાઝોડું છે તેનો ખતરો લગાતાર બની રહ્યો અને દરિયાઈ તટીય ભાગોમાંથી મિત્રો આ વાવાઝોડું જે છે એ તે હવે ખૂંખાર પવનો ફૂંકાવશે ને કહેવામાં આવી રહ્યું છે કે સિત્તેરથી એંશી કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે જે છે તે સેનિયાર વાવાઝોડું અહીંયા આગળ હાલ ફિલહાલ માટે વધવાનું છે. તો એના માટે દરેક લોકોએ તૈયારી કરી રાખી છે. દક્ષિણીય ભારતના કેટલાક તમિલનાડુ લાગુના વિસ્તારોમાં શાળા કોલેજની અંદર જે છે તો મિત્રો હોલિડે એટલે કે રજા પણ ફાળવી દેવામાં આવી છે. ત્યારે હવે આવનારા દિવસોમાં શું થવાનું છે ખાસ જરૂરી રહેશે અને દરેક લોકોના મનમાં એક
જે પ્રશ્ન છે કે ગુજરાત રાજ્યને વાવાઝોડાની કોઈ અસર થવાની છે કે નહીં, અને જો મિત્રો થવાની છે તો ગુજરાતની કેટલી અસર થવાની છે, બધી માહિતી હું તમને એક પછી એક આપવાનો છું. તો ચાલો પહેલાં તો મિત્રો આપણે એક લિસ્ટ બનાવી લઈએ કે આજના આ વિડીયોની અંદર આપણે કયા કયા પોઈન્ટ્સ ઉપર વાત કરવાની છે, કયા કયા મુદ્દા ઉપર મિત્રો જે છે તે આપણે વાત કરવાની છે. તો એ મિત્રો વસ્તુ જાણવી જરૂરી છે. તો સૌથી પહેલાં મિત્રો જે છે તે આપણે એક લિસ્ટ બનાવીને સમજી લઈએ કે આજના ટોપિક કયા કયા છે.